આજે છોટાઉદેપુર જિલ્લામાં જે હાલત છે લોકોની ભયંકર ખરાબ છે. આપણે બધાને ખબર છે કે આ ભારતનો પુલ તૂટ્યા પછી ડાયવર્ઝન બીજી વાર તૂટી ગયું અને તૂટ્યા પછી ખબર પડી કે એમાં કોઈ સળિયા બળિયા વાપર્યા જ નહોતા, ખરાબ બાંધકામ હતું.
દુવિધાઓ કહો, તકલીફો કહો, એને પાર પાડવા અને એની સામે લડત લડવા હું હર હંમેશ તૈયાર હતો અને છું અને રહીશ.
કામ કરવું પડશે. તો મારી સલાહ છે.
મંત્રી, પૂર્વ ધારાસભ્ય એવા ભીખાભાઈ રબારી સાહેબને વિનંતી કરીએ કે તેઓ પણ ફૂલહારથી શશિકાંતભાઈનું સ્વાગત. સાહેબને વિનંતી કરીએ કે તેઓ પણ ફૂલહાર પહેરાવી ગુજરાત વિધાનસભા.
નિયુક્ત જે સરપંચશ્રીઓ ચૂંટાયા છે એમને પણ મેં વિનંતી કરું છું, એમને કદાચ મગજમાં એવું હોય કે સરકાર નથી એટલે આપણે એમની જોડે નથી, પણ આ તો સમય કોંગ્રેસ પાર્ટી માટે આવવાનો છે. શબરીબાઈએ ધીરજ રાખેલી, રામ મહારાજના એક દિવસ આવશે એ ધીરજ રાખીને શબરી જ્યારે બેઠી ત્યારે રામ એમને ત્યાં યથાગોળ ચાખવા માટે ગયેલા. એટલે મિત્રો, આ કઈ એમનું આજીવન નથી, એક દિવસ આપણો કોંગ્રેસનો આવવાનો છે અને કોંગ્રેસના ધારાસભ્ય, કોંગ્રેસની વિધાનસભા, લોકસભા એ બધું જ આપણા હાથમાં આવવાનું છે. એટલે આપણે કઈ ચિંતા કરવાની જરૂર નથી. મહેનત કરો, મહેનતનું ફળ હંમેશા મળતું હોય છે અને મહેનત કરશું એટલે આપણને એના પરિણામ મળવાનું છે. જય.
બીજી વાર તૂટી ગયું. ભાજપના બધા કારોબારી અધ્યક્ષ છોટાઉદેપુરના એ કવાંટના એ વિડીયો બનાવીને વિરોધ કરે. એમના આક્રોશ અંતરાત્મા જાગી ગયો તો સારી વાત છે, નહીં તો કોંગ્રેસ વાળા વિરોધ નહીં કરતા, અમે જ વિરોધ કરીએ. એટલે શાસનમાં પણ અમે અને વિરોધમાં પણ અમે, એટલે વોટ તમારે અમને જ આપવાના. આ થિયરી પર કામ ચાલતું હોય છે. બિરસા તો ક્રાંતિકારી નેતા હતા, એ લડતા હતા જમીન માટે, અધિકાર માટે. એના નામ પર તમે આ યોજનાઓના ગપગોળા ચલાવો છો એ ચાલે? પણ આ આપણે કેવું પડે, અને આ આપણે જો કહીએ તો મને લાગે છે કોંગ્રેસ આપણી મજબૂત થઈ શકે. અને પ્રમુખ સાહેબ, આમનો જ્યારે કાર્યક્રમ ચાલે એક તારીખ, સાત તારીખ, નવ તારીખ પેરેલલ એમનું કામ ચાલતું હોય એની બાજુમાં કોંગ્રેસ પાર્ટી એમને ખુલ્લા પાડતી પત્રિકા વેચવી પડશે. તૈયાર છો ને બધા?
કોંગ્રેસની સાથે રહેવાના. પાછા પત્રકારો બેઠા છે, પાછા પૂછે તમે કે બીજા પક્ષમાં જવાના કે તમને ભણે. આ સુખરામ રાઠવા છે, અસલ રાઠવા, અસલ કોંગ્રેસી. જે કોંગ્રેસે મને સામાન્ય મંડળીમાંથી, કારકુનમાંથી ઉંચકીને ટિકિટ આપી હતી સલંગ, અને છેલ્લે છેલ્લે મને વિરોધ પક્ષના ગુજરાત વિધાનસભામાં નેતા બનાવ્યા, અને એવા કોંગ્રેસનો ઋણ ચૂકવવાનો હવે સમય આવ્યો છે.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટી દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત સમગ્ર ગુજરાત પ્રદેશમાં નવા પ્રમુખોની જે વરણી કરવામાં આવી છે, એ ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી જે વરણી કરવામાં આવી છે, એને લઈને છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિના તમામ કાર્યકર્તાઓ, મિત્રો અને વડીલોએ આજ રોજ મારા સન્માનનું કાર્યક્રમ રાખ્યો હતો બોડેલી એપીએમસી ખાતે. તો એ બદલ હું એ સૌનો આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે જિલ્લાની જનતાને જણાવવા માંગીશ કે આવતા દિવસોમાં હું નવનિયુક્ત પ્રમુખ તરીકે જિલ્લાને પડતી મુશ્કેલીઓ, ચાહે ચાહે તમામ આરોગ્યને લગતી હોય, શિક્ષણને લગતી હોય, રોડ રસ્તાને લગતી હોય, એ કોઈ બી અન્ય પ્રકારની જે બી કંઈ દુવિધાઓ કો, તકલીફો કો, એને પાર પાડવા અને એની સામે લડત લડવા હું હર હંમેશ તૈયાર હતો અને છું અને રહીશ. અને જરૂર પડશે તો છોટાઉદેપુરની જનતા માટે ઉગ્ર રીતના આક્રોશ ભરીને બી તંત્ર સામે લડવાનું થશે તો લડીશ.
છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ શશીભાઈના સત્કાર સમારંભનો કાર્યક્રમ હતો. કોંગ્રેસના સૌ કાર્યકર દરેક તાલુકામાંથી અને સિનિયર નેતાઓ માનનીય સુખરામભાઈ, ભીખાભાઈ રબારી ઉપસ્થિત રહીને આ કાર્યક્રમમાં કાર્યકર્તાઓને ઉત્સાહિત કર્યા. કાર્યકર્તાઓએ શશીભાઈને કોંગ્રેસ પાર્ટીને મજબૂત બનાવવા માટે મહેનત કરવા માટે અને પૂરો સહકાર આપવા માટેની ખાતરી કરી. આજે છોટાઉદેપુર જિલ્લામાં જે હાલત છે લોકોની ભયંકર ખરાબ છે. આપણે બધાને ખબર છે કે આ ભારતનો પુલ તૂટ્યા પછી ડાયવર્ઝન બીજી વાર તૂટી ગયું અને તૂટ્યા પછી ખબર પડી કે એમાં કોઈ સળિયા બળિયા વાપર્યા જ નહોતા, ખરાબ બાંધકામ હતું. તો એ હાલત ખરાબ છે, રોડ રસ્તા ખરાબ છે અને પૂરા જિલ્લામાં શિક્ષણની હાલત ખૂબ જ ખરાબ છે. હમણાં જ રિપોર્ટ આવ્યો કે બારસો ને ઓગણપચાસ સ્કૂલો છે અને પંદરસો જેટલા શિક્ષકોની ખાલી જગ્યાઓ છે. તો આ હાલત આ જિલ્લામાં છે. અહીં પહેલા આપણે જાણીએ છીએ કે પચીસ કરોડનું કૌભાંડ થયું, નલ સે જલમાં પાણી નથી આવતું. આ બધા જ સવાલો જે છે એ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ લોકો સુધી લઈ જશે અને જે પણ સવાલો છે એના માટે કોંગ્રેસ લડશે અને કોંગ્રેસની લડતને છોટાઉદેપુરના લોકો સહકાર આપશે અને આવતા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયત જે છે એ કોંગ્રેસ પાર્ટી જીતશે અને પંચાયતો બનાવશે.
હાલ ટૂંક સમયની અંદર એક તમે કોંગ્રેસ પાર્ટી લડત લડી રહ્યા છો. પહેલી બીજી કઈ તારીખે જે છે તેમાં તમે વિરોધ કરો છો?
છોટાઉદેપુર જિલ્લાનું જે સરકારી તંત્ર છે એનો દુરુપયોગ કરીને બીજેપી ધરતી આબા અભિયાન કાર્યક્રમ ચલાવવાનું જાહેર કર્યું છે. એક તારીખ, સાત તારીખ અને નવ તારીખ એ ગામડામાં જઈને અલગ અલગ પંચાયતના લોકોને ભેગા કરશે અને દાખલાઓ કાઢી આપશે. જાતિનો દાખલો, આવકનો દાખલો, સાત બારનો દાખલો, એ કાર્યક્રમ કરશે અને નામ બિરસા મુંડાના નામે કરશે. તો આ ફાલતુના કાર્યક્રમ સરકારી રૂપિયા, લોકોના વેરાના રૂપિયા વાપરીને જે આ લોકો કરવા જઈ રહ્યા છે એ સરકારી તંત્રનો સમયનો બગાડ છે, પૈસાનો બગાડ છે અને બીજેપીની રાજનીતિનો પ્રચાર કરવા માટે જઈ રહ્યા છે. કોંગ્રેસ પાર્ટી પેરેલલ આની સામે પત્રિકા આંદોલન કરશે અને જે પણ વાસ્તવિકતા છે એ લોકો સુધી પહોંચાડશે.